સૌ મિત્રોને રાધે રાધે. આજે આપણે ઘડિયાઓ શીખવાના છે, જેમાં આપણે શીખીશું અગિયારથી વીસ સુધીના ઘડિયા, બરાબર? તો એમાં આપણે સૌથી પહેલાં લઈશું અગિયારનો ઘડિયો. એમાં અગિયારના ઘડિયામાં બંને આંકડા કયો છે? એક અને એક, બરાબર? આપણને એકનો ઘડિયો આવડે છે, તો આપણે સૌથી પહેલાં જે ડાબી સાઈડ જે છે એક, એમાં આપણે એકનો ઘડિયો લખી લઈશું. તો એક એકુ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, બરાબર? તે જ પ્રમાણે બાજુમાં સંખ્યા કઈ છે? એક. તો અહીં પણ આપણે એકનો ઘડિયો લખીશું. એક એકુ એક, એક દુ બે, એક તલે ત્રણ, એક ચોક ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એક એ દાન દસ. હવે આપણે જાણીએ છીએ કે આ જે સંખ્યા આપેલી હોય એને શું કરવાનું છે? સરવાળો. તો અહીં શૂન્ય વત્તા એક કરીશું તો કેટલો થાય? શૂન્ય વત્તા એક કેટલા થાય? એક થાય. એટલે લાસ્ટમાં જવાબ શું મળશે? એકસો દસ, બરાબર? આપણને અહીં અગિયારનો ઘડિયો મળે છે. અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર ચાલે તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માલીસ, અગિયાર પંચા પંચાવન. આ પ્રમાણે આપણને અગિયારનો ઘડિયો અહીં સરળતાથી મળી જાય છે. હવે આપણે લખીશું બારનો ઘડિયો, બરાબર? તો બારના ઘડિયામાં સંખ્યા કઈ કઈ છે? એક અને બે, બરાબર? તો સૌથી પહેલાં આપણે એકનો ઘડિયો લખીશું. એક એકુ એક, એક દુ બે, એક તલે ત્રણ, એક ચોક ચાર, એક પાંચ પાંચ, એક છ છ, એક સાત સાત, એક આઠ આઠ, એક નવ નવ, એક એ દાન દસ. બાજુમાં સંખ્યા કઈ છે? બે. બેનો ઘડિયો લખીશું. બે એકુ બે, બે દુ ચાર, બે તળી છ, બે ચોક આઠ, બે પચામ દસ, બે છ બાર, બે સતામ ચૌદ, બે અઠામ સોળ, બે નવામ અઢાર, બે દાન વીસ. હવે અહીં જે આપણને ચાર અંક મળે છે, જેમ કે એક, બે, ત્રણ, ચાર, અહીં ત્રણ મળે છે, એક, બે, ત્રણ. તો એવી કન્ડિશનમાં શું કરવાનું? જે વચ્ચેની સંખ્યા મળે છે એનો સરવાળો કરી લેવાના. જેમ કે અહીં તો આપણને બે સંખ્યા મળે છે, બરાબર? એટલે અહીં સુધી કંઈ આપણે કરવાનું નથી. હવે આપણને અહીં ત્રણ સંખ્યા મળે છે, તો આ બે સંખ્યાનો સરવાળો કરવાનો. તે જ પ્રમાણે આ બે સંખ્યાનો સરવાળો કરવાનો છે, બરાબર? એટલે આગળની જે સંખ્યા છે એ એમને આવશે, એમની એમ લખાશે, બરાબર? હવે આ શૂન્ય તે શૂન્ય એકમના સ્થાન ઉપર અને પાંચ વત્તા એક કેટલા થાય? છ. અહીં એકમના સ્થાન ઉપર કેટલા છે? બે. છ વત્તા એક કેટલા થાય? સાત. એકમના સ્થાન પર કેટલા છે? ચાર. સાત વત્તા એક આઠ. એકમના સ્થાન ઉપર કેટલા છે? છ. આઠ વત્તા એક નવ.
એકમના સ્થાન ઉપર આઠ, નવ વત્તા એક દસ. એકમના સ્થાન ઉપર શું છે? શૂન્ય. અને અહીં આ બે સંખ્યાનો સરવાળો કરીશું. બે વત્તા શૂન્ય કેટલા થાય? બે. અને આ એકનો એક, એટલે અહીં આપણને બારનો ઘડિયો મળી જાય છે. હવે એ જ પ્રમાણે આપણે તેરનો ઘડિયો લઈશું. તો તેરના ઘડિયા માટે સૌથી પહેલો અંક કયો છે? એકનો ઘડિયો. તો ફટાફટ આપણે એકના ઘડિયા લખી લઈશું, બરાબર? ત્યાર પછી આપણે લખીશું ત્રણના ઘડિયા. ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર. હવે જુઓ, અહીં એક, બે, ત્રણ અંક મળે છે, એટલે આપણે વચ્ચેની સંખ્યા એટલે કે કઈ કઈ આવે છે? આ વચ્ચેની સંખ્યા એક અને આગળની સંખ્યા ચારનો આપણે સરવાળો કરીશું, બરાબર? બેનો બે, ચાર વત્તા એક પાંચ. સૌથી પહેલાં આપણે ત્રણનો ઘડિયો લખી લઈશું. ત્રણ ચોક બાર, ત્રણ પચામ પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સતામ એકવીસ, ત્રણ અઠામ ચોવીસ, ત્રણ નવામ સત્યાવીસ, ત્રણ દાન ત્રીસ. આગળ બે અંક મળે છે, એને આપણે બે અંક લખી લઈશું. એકમનો અંક પાંચ, પાંચ વત્તા એક છ, એકમનો અંક આઠ, છ વત્તા એક સાત, એકમનો અંક એક, સાત વત્તા બે નવ, એકમનો અંક ચાર, આઠ વત્તા બે દસ, એકમનો અંક સાત, નવ વત્તા બે અગિયાર, એકમનો અંક શૂન્ય, શૂન્ય વત્તા ત્રણ ત્રણ થાય અને આ સોના સ્થાન ઉપર કેટલા છે? એક, એટલે કેટલા આવશે? એકસો ત્રીસ, બરાબર? તો અહીં આપણને તેરનો ઘડિયો મળે છે, બરાબર? હવે ચૌદનો ઘડિયો લખીશું. ચૌદના ઘડિયા માટે અંક કયો કયો છે? એક અને બીજો છે ચાર. તો સૌથી પહેલાં આપણને એકનો ઘડિયો તો આવડે જ છે, તો આપણે સૌથી પહેલાં એકના ઘડિયાને ફટાફટ લખી લઈશું. ત્યાર પછી ચારનો ઘડિયો લખીશું. ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તાળી બાર, ચાર ચોક સોળ, ચાર પચામ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સતામ અઠ્યાવીસ, ચાર અઠામ બત્રીસ, ચાર નવામ છત્રીસ, ચાર દાન ચાળીસ. બે અંક છે એને આપણે કશું કરીશું નહીં, લખી લેશું. હવે અહીં એકમના સ્થાન ઉપર કેટલા છે? બે. આગળની બે સંખ્યાનો સરવાળો ત્રણ વત્તા એક ચાર. અહીં છનો છ, ચાર વત્તા એક પાંચ, શૂન્યનો શૂન્ય, પાંચ વત્તા બે સાત, ત્યાર પછી ચારનો ચાર, છ વત્તા બે આઠ. અહીં આઠ છે એ આઠ લખીશું. સાત વત્તા બે નવ, ત્યાર પછી આ બેનો બે લખીશું. આઠ વત્તા ત્રણ અગિયાર, આ છનો છ લખીશું. નવ વત્તા ત્રણ બાર, શૂન્યનો શૂન્ય લખીશું. શૂન્ય વત્તા ચાર કેટલા થાય? ચાર થાય અને આ એકનો એક.
તો આ પ્રમાણે આપણને ચૌદનો ઘડિયો મળે છે. હવે આપણે લખીશું પંદરનો ઘડિયો. તો સૌથી પહેલાં અંક એક છે, તો આપણે એકના ઘડિયા તો ફટાફટ લખી શકીએ છીએ, બરાબર? તો આપણે એકનો ઘડિયો આપણે ફટાફટ લખી લઈશું. પાંચનો ઘડિયો આવડે જ છે. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તાળી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પચામ પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સત્તામ પાંત્રીસ, પાંચ અઠ્ઠામ ચાલીસ, પાંચ નવામ પિસ્તાલીસ, પાંચે દાન પચાસ. હવે પંદર જે છે એ બે અંકની સંખ્યા છે, તો પંદર લખી લઈશું. એકમના સ્થાન ઉપર શું છે? શૂન્ય. આગળની સંખ્યા બે વત્તા એક ત્રણ, આ પાંચનો પાંચ, ત્રણ વત્તા એક ચાર, આ શૂન્યનો શૂન્ય, ચાર વત્તા બે છ, આ પાંચનો પાંચ, પાંચ વત્તા બે સાત, આ શૂન્ય, છ વત્તા ત્રણ નવ, આ એકમના સ્થાનનો પાંચ, સાત વત્તા ત્રણ દસ, આ શૂન્યનો શૂન્ય, આઠ વત્તા ચાર બાર, આ પાંચનો પાંચ, નવ વત્તા ચાર તેર, આ એકમનો શૂન્યનો શૂન્ય, શૂન્ય વત્તા પાંચ કેટલા થાય? પાંચ થાય. અને સોનું સ્થાન ઉપર કેટલા છે? એક. તો આ પ્રમાણે આપણને પંદરનો ઘડિયો મળે છે. આજે આપણે આટલું જોઈશું અગિયારથી પંદરનો, ત્યાર પછી આપણે કાલે સોળથી વીસનો ઘડિયો લખીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને તમે થાય તો તમે સોળથી વીસનો ઘડિયો બનાવવાની આ રીતે ટ્રાય કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.